વાડજમાં પરીક્ષિત નગરમાંથી 35 પરિવારને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. રિવરફ્રન્ટ પર આખો વોકવે પાણીમાં ડૂબ્યો. ધરોઈ અને સંત સરોવરમાંથી પાણી છોડાઈ રહ્યું છે. હાલ અત્યારે સ્થિતિ કાબૂમાં છે તે પ્રકારની વાત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કરી છે. સાબરમતી નદી કે જેણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, નીચાણવાળા વિસ્તારના ગામને એલર્ટ કરવામાં આવ્યા. આ સાથે જ 35 પરિવાર કે જેઓને સ્થળાંતર કરવામાં આવ્યું છે, સુરક્ષિત સ્થળે પરિવારના લોકોને ખસેડવામાં આવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા ભૌમિક પણ જોડાઈ ચૂક્યા છે. જે ભૌમિક, હાલ અત્યારે સ્થળ પર શું સ્થિતિ છે, શું વધારે વિગત?
પૃથા, આપને જણાવી દઉં કે જે રીતના વહેલી સવારથી સતત વરસાદ વરસી રહ્યો છે, સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે શહેરના વાડજ વિસ્તારમાં જે પરીક્ષિત નગર છે તેની બાજુમાં ચંદ્રભાગા છે. આપ જોઈ રહ્યા છો, અમે તે જ જગ્યાએ છીએ કે આ જ વિસ્તારમાં અત્યારે પાણીનું વહેણ છે, એટલે કે પાણીનો કબજો છે. અહીંયા રહેતા 44 જેટલા લોકોને સલામતીના ભાગરૂપે કે કદાચ પાણીનું વહેણ વધી જાય અને તેમને કોઈ મોટી મુશ્કેલી સર્જાય, નુકસાની સર્જાય, તેની પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સલામતીના ભાગરૂપે શિફ્ટિંગ કર્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ કાચા મકાનો છે, જે લોકો છે તેમના જે ઘરની દિવાલો છે તે પણ ડૂબી ગઈ છે. ચાંદલોડિયાથી વહેતું પાણી અને એક બાજુ સાબરમતી નદીનું પાણી સતત અહીંયા ભેગું થઈ રહ્યું છે, જેને કારણે લોકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી થઈ હતી. તેને કારણે મામલતદાર સહિતની ટીમો પહોંચી હતી. એમસીની ટીમે 44 લોકોને અહીંયા શિફ્ટિંગ કર્યા છે. અહીંના કેટલાક સ્થાનિકો છે, તેમની સાથે હું વાત પણ કરીશ. આ કેટલા વાગે સલામતીના ભાગરૂપે ખસેડ્યા, કેટલા લોકો હતા?
આ લોકો લગભગ 4 વાગે આવી ગયા છે કોર્પોરેશનવાળા બધા. આ લોકો બધા સલામતી ખસેડી દીધા. આ લોકો બહુ સાથ સહકાર છે અમને, બરાબર. સાથ સહકાર સ્કૂલમાં અમુક લોકોને મૂકી દીધા, 35-36 જણાના લોકોને. બાકી પાણી હજુ આવવાનો સંભાવના છે, કહી શકાતું નથી કંઈ.
કેટલા લોકો અહીંયા રહેતા હશે? પણ જો આ પાણીનું વેણ વધે તો હજી મુશ્કેલી થાય?
મુશ્કેલી થવાની જ છે ને, થશે મુશ્કેલી. તો પાણી વધશે તો મુશ્કેલી થવાની છે. આ મકાન પૂરા પાણીમાં ડૂબાઈ જશે, બરાબર. આ કોઈ સહાયતા મળતી નથી અમને.
તો તમે જોયું કે જે રીતના સ્થિતિ બની છે, તેમનું કહેવું છે કે આ પાણીનું વેણ જે રીતના આવી રહ્યું છે, જો હજી પાણી વધે તો આખા મકાનો ડૂબી જશે. તમને ફરી એકવાર હું સ્થિતિ સ્પષ્ટ કરવા માગું છું કે ચંદ્રભાગા જે છે પરીક્ષિત નગરની બાજુમાં, ત્યાં નીચેનો વિસ્તાર છે, એટલે કે વરસાદી પાણી જે ચાંદલોડિયા વિસ્તારમાંથી વહેતું આવે છે તે અહીંયા ગરનાળા પાસે ભેગું થાય છે, તેની સાથે સાબરમતી નદીનું પાણી અને તેને કારણે આ મકાનોની દિવાલો, અડધી દિવાલો ડૂબી ગઈ છે અને આ પાણીની વહેણ વધે તો તેને કાઢવા મુશ્કેલ પડે, તેથી સાવચેતીના ભાગરૂપે તેમને સલામતી રૂપે ખસેડવામાં આવ્યા છે. સર્કલ ઓફિસરે પણ abpasmita સાથે વાતચીત કરી છે. તેમણે પણ કહ્યું છે કે 44 લોકોને વાડજ પાસેની એક સરકારી સ્કૂલમાં અમે રાખ્યા છે, તેના ખાવા પીવાની મેડિકલ ટ્રીટમેન્ટની વ્યવસ્થા પણ કરી છે અને આગળના સમયમાં જો જરૂર પડશે તો તંત્રની તમામ તૈયારીઓ છે. જી પૃથા.
જી ભૌમિક, હજુ પણ જે સાબરમતી નદી છે તેનું જળસ્તર વધી શકે છે, કારણ કે મેઘરાજા હજી સુધી ખમૈયા નથી કર્યા. કેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે?
બિલકુલ પૃથા, હું આપને જણાવી દઉં કે જે રીતના સ્થિતિ બની રહી છે, સાબરમતી નદી 130 ફૂટે છે, 132 ફૂટ એની ભયજનક સપાટી છે. જે રીતના પાણીનો વહેણ આવી રહ્યું છે ધરોઈ અને સંત સરોવરમાંથી, આણંદ, ખેડા અને અમદાવાદ જિલ્લાના લગભગ 27થી વધારે ગામો છે. હું આપને જણાવી દઉં કે નીચાણવાળા તમામ વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મામલતદાર સહિત ડિઝાસ્ટર મેનેજમેન્ટને સતર્ક રાખવામાં આવ્યું છે. કોઈ પણ અધિકારી પોતાની ફરજ ન છોડે તેના માટેના આદેશ આપવામાં આવ્યા છે. એક બાજુ સાબરમતી નદીમાં પાણીની આવક, બીજી બાજુ વરસાદી પાણીની આવક, તેને કારણે મુશ્કેલી થોડી વધારે સર્જાઈ રહી છે. અને આપ જોઈ રહ્યા છો કે નીચાણવાળા અમદાવાદના વિસ્તારો અત્યારે લબાલબ ભરાઈ ગયા છે. એટલે કે પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો કે લોકોને પોતાના ઘર બહાર છોડીને સ્કૂલમાં આશરો લેવો પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને આપ જોઈ રહ્યા છો આગળ જવું મુશ્કેલ છે, કારણ કે આગળ પાણીનું વેણ છે, ગરનાળું છે. પણ જે મકાનો આપને દેખાઈ રહ્યા છે તે સુમસામ છે, તે તમામ લોકોને શિફ્ટ કરી દેવામાં આવ્યા છે. અને જો હજી પણ પાણી વધે તો આગામી સમયમાં જે બીજા મકાનોના લોકો છે, પરિવારના લોકો છે, તેને પણ સલામત રીતના ખસેડવામાં આવશે. જી.